ગુડ મોર્નિંગ, હવારનું જય માતાજી બધાને. તો આજ જવાનું છે અમારે કબરાઉ. તો હાલો તમને દર્શન કરાવી. પણ અંદર છે ને વિડીયો શૂટિંગનું બંધ છે મંદિરમાં, પણ બહારની વસ્તુ તમને દેખાડું. હાલો બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. જો આ બધી દુકાનો ચાલુ થઈ જાય ધીમે ધીમે, હવે હાલતા થવી. પછી તમે હાલવાનું ચાલુ કર્યું ધીમે ધીમે. જો પણ અંદર શૂટિંગને મનાય છે એટલે તમારે ધીમે ધીમે હાલતા થયા. મેં તો અંદર તો નહીં ઉતારતા, પછી મંદિરની બહાર તમને વિડીયો બનાવવા દેશે, બાકી અંદર વિડીયો નહીં બનાવવા દે, એલાઉડ નથી. તમે તો હાલો હવે આપણે દર્શન કરીએ એવી. બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. પછી અમે અંદર પહોંચી ગયા, પણ હવે અહીંથી શૂટિંગ બંધ, એટલે તમને દર્શન બર્શન કરીને તો તમને દેખાડીશ. વિડીયામાં બન્યા રહેજો શેઠ સુધી. પછી જો આમ દર્શન કરીને નીકળી ગયા, પછી અમે તો હાલો થોડુંક ઉતારી લઈ. બહાર તમને ઉતારવા દેશે, પણ અંદર વિડીયો બનાવવાની મનાઈ છે. તો બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. અહીં જો પ્રસાદી અમે લઈ લીધી છે બધાએ. પછી તમને બહારનું દુકાનો બધી દેખાડી દઈશું. જો મંદિર બહારના બધું શૂટિંગ કરવા દેશે, પણ બહાર નહીં, અંદર જ નહીં થી શૂટિંગ કરતા દેતા. બહારને તમને બધું દેખાડીશ. વિડીયામાં ખાસ બન્યા રહેજો. જો આ બધા ફોટા મોગલમાંના અહીંયા કબરાઉ છે ને, અહીંયા બધાના ફોટા છે અહીંયા. જો બહારનું બધું ઉતારવા દેશે, પણ અંદર નહીં ઉતારવા દે તમને. એટલે જો છે ને દુકાનમાં બધે દુકાનો બરોબર બધું ઉતારવા દેશે, પણ આ અંદર એક નથી. આ છે દુકાન, જો ફોટા મોગલમાંનો. આ બધું એમ બહાર નીકળી ગયા ને પછી હાલો બધાને દેખાડી દેવી. પછી ધીમે ધીમે બધા દુકાનો દેખાડી આખી. જો આ બહારની બજાર છે, અંદર તો તમને શૂટ કરવા નથી દેતા, એટલે અમે તો બહારથી દેખાડી દેવી તમને. બસ બસ બધું મળે, મોટી દુકાન છે, બધે રમકડા બમકડા બધું મળી રહેશે તમને અહીં. વિડીયોમાં ખાસ બન્યા રહેજો, એટલે તમને જોઈને મજા આવશે. બહારની વસ્તુ દુકાનો બધે શેઠ સુધી ખુલ્લી રહેશે, આખો દિવસ ખુલ્લી રહેશે. હોટલ બોટલ બધું મળી રહેશે તમને, નાસ્તા હાઉસ ને બધુંય. તમે એકદમ આવો એટલે જરૂર મજા આવશે તમને. તે કબરાઉ કચ્છમાં બન્યા રહેજો વિડીયામાં. જો તમને શેઠ બધું દેખાડશું. અંદર એ દુકાન મળી રહેશે ને બહાર તે બહારની વસ્તુ તમને જો દેખાડીશ તે મળે થોડીક વારમાં. અંદરનું છે બધું શેઠ સુધી. જો અંદર નાસ્તો ને એવું બધું મળી રહે, અંદર ખાવા પીવાની બધી સુવિધા છે. જો આ બધા છોકરાને માનતા હોય ને ફોટા બોટા બધું છે અહીં, ચા પાણી બધુંય. જેને ચા પીવી હોય તે છૂટી જો અહીં. આ બપોરે જમણવાર હોય છે, પણ મેં નતા રોકાણા, મારે જવું તો હોટલમાં. જો બહારને બધું છે અહીંથી બહારથી ઉતારવા દેશે, પણ અંદર તમને નહીં ઉતારવા દે.
પછી હાલો મેં તો જમી લેવી. આપણે ગીરી ગયા હોટલમાં જમવા. પછી તો આપણને તો બહુ ભૂખ લાગી હતી, મેં તો હાલો જમી તો લેવી. પછી કહી દીધું જમવાનું ચાલુ. જમીન તમને બહારનું વસ્તુ બાકી રહી ગયું એ બધું તમને દેખાડતી એવી. જમીન પછી મેં તો જવી હાલો બહાર જમી લીધું. પછી ધીમે ધીમે નીકળી ગયા. મેં હાલો બહારની શેરે તો બતાવી દેવી. ધીમે ધીમે નીકળી ગયા. મેં હાલો એ જ તો હાલા જઈશે, અમારે બીજે જવાનું હતું. હાલો દેખાડતી એવી. પછી ત્યાં છે ગાભા હાઉસ છે, બહુ છે જો જોરદારનું, જોતા રહેજો. કપડાં બહુ નીકળે, કપડાં ને એવું બહુ. હાલો બીજા વિડીયામાં, ત્યાં સુધી જય માતાજી.